રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા જનતા દળ યુનાઇટેડમાં નાસભાગ મચી જવા પામી હતી. સોમવારે અયોધ્યામાં રામ મંદિરના અભિષેકની થોડી મિનિટો પહેલા બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારના જનતા દળ યુનાઇટેડમાં અરાજકતા ફાટી નીકળી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર JDUના પ્રવક્તા ડોક્ટર સુનિલ કુમાર સિંહે ભગવાન રામનું નામ લઈને પાર્ટીને વિદાય આપી હતી. JDUના રાજ્ય પ્રવક્તા અને પ્રખ્યાત નેત્ર ચિકિત્સક ડોક્ટર સુનિલ કુમાર શિંદે પ્રાથમિક સભ્ય પદ અને પક્ષમાં પ્રવક્તા પદ બંનેમાંથી રાજીનામું આપી દીધું, જેનાથી સમગ્ર રાજકીય લેન્ડસ્કેપમાં આંચકો આવ્યો હતો. મળતી માહિતી અનુસાર જનતા દળના યુનાઇટેડના રાજ્ય પ્રવક્તા અને પટણાના પ્રખ્યાત આંખના ડોક્ટર સુનિલ કુમાર સિંહે ભગવાન શ્રી રામનું નામ લઈને તેમણે પક્ષના અગ્રતા સભ્ય પદ અને પ્રવક્તા પદ પરથી પક્ષમાંથી રાજીનામું આપી દીધું છે. તેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને આ જાણકારી આપતા રાજીનામું પક્ષ પ્રદેશ અધ્યક્ષને મોકલી આપ્યું હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.